આજે સવારથી ટોક ઓફ the town બન્યું હતું અને ખાસ કરીને મંદિરની અંદર જે આચાર્યને અંદર પ્રવેશ આરતી ના કરવા દીધો, એ બાબતે આપણે શું કહેવું છે?
બહેનોનું જે મંદિર છે, બહેનોના મંદિરમાં કેટલાક અહમવાળા બહેનો છે. હવે એ એમનો પ્રશ્ન છે. રાકેશ પ્રસાદજી મહારાજ તો વડતાલ ગાદીના આચાર્ય છે. કોઈ જે બહેનો ત્યાં રહે છે એમના બાપ દાદાઓએ આપેલો કોઈ દસ્તાવેજ નથી, એમની વ્યક્તિગત માલિકીનું એ મંદિર નથી. પણ બહેનો સાથે કોણ ઝઘડો કરે, કોણ માથાકૂટ કરે? એટલે આપણી સૌજન્યતાથી આપણે એમાં પડ્યા નથી. બાકી અમારું મુખ્ય મંદિર પુરુષોનું જે મેન છે, અમારા હનુમાનજી મહારાજ જે અદ્ભુતાનંદ સ્વામીના પધરાવેલા છે, એ બંને જગ્યાએ આચાર્ય મહારાજે આરતી કરી. બાજુનું ગામ છે પીપળી, ત્યાં પણ પધાર્યા હતા. આમળા પણ પધાર્યા હતા, ત્યાં પણ અમારું મંદિર છે. પીપળીમાં પણ મંદિર છે, ત્યાં પધાર્યા, બધે આરતીઓ થઈ છે.